સમાચારમાં વાત હવે ભાવનગરની. ભાવનગર શહેરમાં આવેલ યશવંતરાય નાટ્યગૃહમાં સિંધી જનરલ પંચાયત ટ્રસ્ટ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 8 સુધીના આવા વિદ્યાર્થીઓને ઇનામો અપાયા, જેમણે પોતાના શૈક્ષણિક કારકિર્દીમાં 80% કરતાં પણ વધુ ગુણ મેળવ્યા. સંસ્થાના પ્રમુખનું કહેવું છે, છેલ્લા 25 વર્ષથી સિંધી સમાજ દ્વારા આવો કાર્યક્રમ સતત આયોજિત કરવામાં આવે છે, જેથી બાળકોમાં ભણતર પ્રત્યે રસ ઊભો થાય અને તેઓ વધુ પ્રેરિત બને. સમાજના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. આવી યોજનાઓના માધ્યમથી બાળકોમાં સ્પર્ધાત્મક ભાવના વધારવાની પણ વાત કરી.
કોઈ બી સિંધી સમાજ સાથે અન્યાય ન થાય એના માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. સિંધી સમાજ સાથે કોઈ બી જ્ઞાતિનું કે કોઈ બી અમારી જ્ઞાતિનો અન્યાય ન થાય અને અમારા સમાજમાં કોઈ પોલીસ કેસ ન કરે, કોઈ કોર્ટમાં ન જાય, એના માટે આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે.
ઇનામ વિતરણ સમારોહના પ્રોજેક્ટ ચેરમેન દિલીપભાઈ જોબનપુત્રા. આજે આ 1થી 8 ધોરણના 700 બાળકોને ઇનામ આપવાના છે. એ આજે અમને ખુશીની વાત છે કે આજે 25 વર્ષ પૂરા થાય છે. આજે 25 વર્ષથી અમે 1થી 8 ધોરણ 80%થી વધારે જે માર્ક્સ લાવ્યા હોય એ બાળકોને આપીએ છીએ. એક સમય હતો કે સિંધી સમાજ ખાલી ધંધામાં જ આગળ હતું, અત્યારે સૌથી એજ્યુકેશનમાં પણ બહુ આગળ આવી ગયું છે. એટલે અમને ગર્વની વાત છે કે અમારા બાળકો એટલા ભણે છે, ભણી ગણીને ટેલેન્ટેડ થાય છે, એ અમને ખુશી છે. જય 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 હિન્દ.